Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરેલ ટિપ્પણીનો વિવાદ થમવાનું નામ નથી લઈ રહ્યું. સાથે જ ભારતીય જનતા પાર્ટીએ રૂપાલાની લોકસભા ટિકિટ રદ ન કરતા ક્ષત્રિય સમાજ તેને હરાવવા મેદાને પડ્યો છે. ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું સ્ટેન્ડ લઈ લીધું છે. ક્ષત્રિય સમાજનો ધર્મસ્થ ભાજપ વિરુદ્ધ ક્ષત્રિય સમાજનો ધર્મરથ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા સમગ્ર ગુજરાતમાં ફર્યો હતો. રાજપૂત ક્ષત્રિય સમાજનો ધર્મરથ કાગવડ શ્રી ખોડલધામ મંદિરે પહોંચ્યો છે. સંકલન સમિતિના પીટી જાડેજા સહિતના મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ ધર્મરથ સાથે હાજર રહ્યા હતા. ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ હાર અને ખેસ પહેરાવીને ધર્મરથનું સ્વાગત કર્યું હતું. સાત દીકરીઓના હસ્તે ધર્મરથને કંકુ તિલક કરી વધાવ્યા હતા. rajkot લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ધર્મરથ કાઢવામાં આવ્યો હતો. ધર્મરથ rajkot લોકસભામાં ભાજપ વિરુદ્ધ મતદાન માટે ફર્યો હતો. પરસોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. સંકલન સમિતિના ભાર્ગવીબા ગોહિલે જણાવ્યું હતું કે પદ્મિનીબા વાળા અને અમે બધા સાથે જ છીએ. સમાજની વાત હોય ત્યાં ક્ષત્રિય સમાજ એક જ છે. વોર્ડ સમિતિ, ગામડા સમિતિ, તાલુકા સમિતિને સૂચનાઓ આપી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં ખૂબ જ શિસ્ત સાથે તેને જગ્યા આપવાની છે. સભામાં વિરોધ કરવાનો નથી, મર્યાદા રાખીને આગળ વધવાનું છે અને મર્યાદા રાખવી એ ક્ષત્રિયોનો ગુણધર્મ છે. ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના શ્રી પીટી જાડેજાએ જણાવ્યું છે કે નવ દિવસથી રાજપૂત સમાજનો રથ ગામે ગામ ફર્યો હતો. આજે મા ખોડલના ધામમાં રથયાત્રાની પૂર્ણાહુતિ થઈ છે. આજે ક્ષત્રિય સમાજ ખોડલધામ ખાતે આવ્યો છે. પાટીદાર સમાજ જે અમારો સન્માન કર્યું તે ખૂબ જ અદ્ભુત સન્માન હતું. આજ પાટીદાર સમાજનો પ્રેમ છે. પાટીદાર સમાજ અમારી સાથે છે. પરસોત્તમ રૂપાલા પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને એક કર્યા છે. ક્ષત્રિય સમાજની તમામ સંસ્થાઓ એક નેજા હેઠળ આવી છે. સમાજને તોડવા માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા છે. ભાજપના ક્ષત્રિય આગેવાનો દ્વારા સમાધાન માટે દબાણ કરવામાં આવશે તો આંદોલન હજુ વધુ ઉગ્ર બનશે. હોદ્દા વગરના એક પણ ક્ષત્રિય ભાજપની સાથે નથી.
ક્ષત્રિય સમાજ ભાજપ સાથે હોવાનું ખોટું સોશિયલ મીડિયા પર વીડિયો અને મેસેજ ફેરવવામાં આવી રહ્યા છે. ગઈકાલે આણંદમાં પચાસ હજારથી વધુની ક્ષત્રિય સમાજની મેદની હતી, ત્યાં સોશિયલ મીડિયા બંધ કરી દેવામાં આવ્યું હતું. સાથે વધુમાં જણાવ્યું હતું કે નવ દિવસની યાત્રા સંપૂર્ણ થઈ છે, અમારી પર માં ખોડલના આશીર્વાદ છે. અહેવાલ વિજય મકવાણા.